જ્યારે પણ ભક્તો કોઈ તીર્થ ક્ષેત્રની મુલાકાતે જતા હોય છે ત્યારે ત્યાંથી આશીર્વાદ કે પ્રસાદ સ્વરૂપે ત્યાંની પવિત્ર નદીનું જળ ઘરે લઈને આવતા હોય છે. પરંતુ શું આપને ખ્યાલ છે કે હરિદ્વાર કે ગંગોત્રીમાંથી તો ગંગાજળ ઘરે લાવી શકાય છે, પરંતુ કાશીમાં વહેતી ગંગા નદીનું જળ ઘરે લાવી શકાતું નથી? આની પાછળનું શું છે રહસ્ય, આ ખાસ વાતમાં જાણીએ.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજનો વિષય જે છે એ ગંગા જલ ઉપરનો છે. ઘણી વખત આપણે તીર્થયાત્રામાં જઈએ છીએ, ચાહે હરિદ્વાર જઈએ કે ગંગોત્રી જઈએ, ગૌમુખ જઈએ, પ્રયાગરાજ જઈએ, તો બધી જગ્યાએથી આપણે ગંગાજલ ઘરે લાવીએ છીએ અને તે ગંગાજલની પૂજા પણ કરીએ છીએ. તે ગંગાજલનું આપણા ઘરમાં વારંવાર નાની મોટી પૂજા પાઠ હોય ત્યારે એનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ કાશીમાંથી કેમ ગંગાજલ ઘરે ન લાવવું જોઈએ, આજનો વિષય આપણો આના ઉપર છે. ઘણાને મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી આવું કેમ? હરિદ્વારથી ગંગાજલ લાવી શકાય, ગંગોત્રીથી લાવી શકાય, પ્રયાગરાજથી લાવી શકાય, પણ કાશીમાંથી જ કેમ ગંગાજલ નથી લાવવાનું? અને કાશીમાંથી જો ગંગાજલ લાવો છો તો એનાથી ફાયદો થાય છે કે નુકસાન થાય છે? તો એ બધી જ ચર્ચાઓ આજના કાર્યક્રમની અંદર હું કરવાનો છું. દર્શક મિત્રો, આપણું શાસ્ત્રની અંદર શાસ્ત્ર ઘણું બધું ગહન છે, દરેક વસ્તુઓ મહત્વની છે, પણ ઘણી વખત આપણને અજાણતા પણ આપણાથી પ્રાયશ્ચિત થાય છે, અજાણતાથી પણ કંઈક ભૂલ થાય છે, કેમ કે દરેક વસ્તુઓના નીતિ નિયમ એક સરખા નથી હોતા. જેમ કે હરિદ્વારનું ગંગાજલ લાવી શકાય, પણ એ જ ગંગાજલ એ જ નદી કાશીમાંથી વહે છે અને કાશીમાંથી ગંગાજલ ઘરેથી નથી લવાતું. એનું પણ એક કારણ આપણા શાસ્ત્રમાં છે. કારણ કે એવું કહેવાય છે કે જો તમે કાશીમાંથી ગંગાજલ લાવો છો તો એ ગંગાજલની અંદર રહેલા જીવો તમને શ્રાપ આપે છે. ઘણાને મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી આવું કેમ જીવો શ્રાપ આપે? પણ હા, એ વસ્તુને આપણે શાંતિથી થોડી સમજવી પડશે.
મિત્રો, ખાસ કરીને એવું કહેવાય છે કે ગંગાજલ કાશીની અંદર, આમ તો કાશી નગરી જે છે એ ભગવાન Bholenath ની નગરી છે, અને એવું કહેવાય છે કે કાશીનું મરણ એ સૌથી શુભ ગણવામાં આવે છે. દુનિયામાં ગમે ત્યાં જન્મ થયો હોય, પણ વ્યક્તિનું કહેવાય છે કે મૃત્યુ જો કાશીમાં થાય છે, જે જીવનું મૃત્યુ ત્યાં કાશીમાં થાય છે, તો ત્યાં મૃત્યુ થવાથી એવું કહેવાય છે કે શિવલોકના દ્વાર ખુલી જાય છે. મતલબ લોકો એવી અપેક્ષા રાખે કે હે ભગવાન, મારું મૃત્યુ, કેમ કે મૃત્યુ તો આજ નહીં તો કાલ બધાનું થવાનું જ છે, પણ લોકોની અપેક્ષા હોય કે મારું મરણ કાશીમાં થાય તો મને મોક્ષ મળે, શિવના દ્વાર ખુલે, આવી અપેક્ષા રાખતા હોય છે ઘણા બધા જીવો. અને એવું કહેવાય છે કે ઘણા લોકોએ બહુ બધા પુણ્ય કર્યા હોય, અનેક જન્મના પુણ્ય જ્યારે ભેગા થાય ત્યારે કાશીમાં જન્મ થાય છે અને કાશીમાં એમનું મૃત્યુ થાય છે. તો અહીંયા હવે જે છે એ વાતને સમજવા જેવી છે. તમે જો કાશીમાં જાઓ છો અને ગંગાજલ ત્યાંથી લાવો છો, તો એ ગંગાજલની અંદર જે જીવો છે, જે જીવજંતુ જેનો જન્મ થયો છે કાશીમાં, અને એ જીવ જે ત્યાં રહે છે, એ જીવની અપેક્ષા છે કે અમારું મૃત્યુ કાશીમાં જ થવાનું છે, એટલે અમને શિવલોકની પ્રાપ્તિ થશે. અને એ જીવ જ્યારે એ નદીની અંદર હોય અને ત્યાંનું ગંગાજલ જો આપણે લઈએ છીએ, એ ગંગાજલની સાથે એ જીવો પણ જો આપણા ઘરે આવે છે, અને આપણા ઘરે આવ્યા બાદ અમુક સમય પછી જ્યારે એ જીવ મૃત્યુ પામે છે ત્યારે એ જીવ નિશાસો નાખે છે, શ્રાપ આપે છે કે મારો જન્મ કાશીમાં થયો હતો અને મારું મૃત્યુ પણ કાશીમાં જ મારે કરાવવું હતું, પણ તમે મને ત્યાંથી તમારા ઘરે લાવ્યા અને જેના કારણથી મારું મૃત્યુ એ બીજી જગ્યા ઉપર થયું. જે સ્થાન હતું, જે કાશીમાં સ્થાન, એનું મૃત્યુ કાશીમાં ન થાય એટલે જીવના નિશાસા લાગે છે. તો આપણે કાશીમાંથી ગંગાજલ ઘરે એટલે ના લાવવું જોઈએ, કેમ કે કોઈ જીવ ને ત્યાંથી લાવવાથી એ જીવનો આપણને દોષ લાગે છે. ગંગાજલ બધેથી લાવવું જોઈએ, કાશી સિવાય કાશીના ગંગાજલ ઘરે લાવવામાં નથી આવતું, એનું કારણ આ છે. ઘણી વખત આપણે ગયા હોય ને આપણે ભરતા લાવીએ, આપણને ખબર ના હોય, ઘણી વખત ખબર નથી, પણ કાશીમાં ગયા છે, ચલો ગંગાજલનો બાટલો આપણે લાવ્યા છે ઘરે કે ભાઈ ભગવાનની પૂજા કરશું, ઘરમાં ગંગાજલ છંટકાર કરશું, પણ એ જલમાં જે જીવો હશે એ જીવ જેનો જન્મ ત્યાં થયો છે અને મૃત્યુ પણ ત્યાં એને નક્કી કર્યું છે, પણ તમે એ સ્થાનને બદલી નાખ્યું છે, એટલે એનો નિશાસ, કેમ કે મૃત્યુ ત્યાં નથી થતું તો એના શિવલોકના દ્વાર એના નથી ખુલતા.
તો દર્શક મિત્રો, ખાસ કરીને જ્યારે પણ આપ તીર્થક્ષેત્રમાં જતા હોય ત્યારે તીર્થક્ષેત્રની દરેક વસ્તુના નીતિ નિયમો હોય છે અને નીતિ નિયમ પ્રમાણે આપણે એટલે ચાલીએ છીએ કે આપણને ઘણી વખત સચોટ એનું માર્ગદર્શન ખબર નથી હોતું. બાકી તો ગંગાજળ તો હરિદ્વાર અને કાશીમાં એક જ આવે છે, પરંતુ અમુક જગ્યાના અમુક નિયમ હોય છે. આપણે ઘણી વખત કાશીમાં આપણે જોયું હશે તો એ ગંગાના કિનારા ઉપર ખાસ કરીને અગ્નિ સંસ્કાર કરવામાં આવે છે અને એ અગ્નિ સંસ્કાર એવું કહેવાય છે ગંગા કિનારા ઉપર કાશીમાં જેના થાય છે એને પણ શિવલોકના દ્વાર એના ખુલી જાય છે. કેમ કે કાશી ભૂમિ જે છે એ કાશી વિશ્વનાથની ભૂમિ છે, ભગવાન Bholenath ની જે 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ ત્યાં છે. અને વિશ્વનાથ એટલે વિશ્વનો નાથ એટલે વિશ્વનાથ કહેવાય છે. એટલે કાશીમાં જેનો જન્મ થાય છે અને કાશીમાં જેનું મૃત્યુ થાય છે એને શિવલોકની પ્રાપ્તિ થાય છે. કેમ કે ભગવાન શિવની નગરીમાં જેનો જન્મ થાય તો એ જીવ ભગવાન શિવજીના ગણ બની ભગવાન શિવજીની સદૈવ સહાય અને ભગવાનની પાસે રહેવાનો એમને અધિકાર મળે છે. તો આ બધી બાબતોનું ખાસ કરીને આપણે ધ્યાન રાખવું જોઈએ. અને રહી વાત કે તમે જો હરિદ્વારથી કે બીજી જગ્યાએથી ગંગાજળ લાવો છો તો ગંગાજળ લાવ્યા બાદ એવું નથી કે ડાયરેક્ટ તમે એનો ઉપયોગ કરી શકો. કેમ કે ગંગાજળ તમે હરિદ્વારથી, ગૌમુખથી કે અલાહાબાદથી ગમે ત્યાંથી તમે લાવ્યા હોય, પ્રયાગરાજથી, તો એ ગંગાજળને ઘરમાં લાવ્યા બાદ એ ગંગાજળની પૂજા કરવામાં આવે છે, જેને ગંગા પૂજન કહેવામાં આવે છે. એ ગંગાજીનું પૂજન કર્યા બાદ તમે એનો ઉપયોગ તમારા પૂજા સ્થાનમાં કે ઘરમાં અથવા કોઈને આપી શકો છો. પણ જ્યાં સુધી ઘરે લાવ્યા બાદ તમે એનું પૂજન નથી કરતા તો એ જલનો ઉપયોગ કરવાનો પણ આપણને અધિકાર નથી. તો શાસ્ત્ર પ્રમાણે આપણે જે કંઈ ગંગાજળ ગમે ત્યાંથી લાવ્યા હોય, લાવ્યા બાદ એ ગંગાજળને કોઈ પોતાના ઘરમાં એક પાત્રની અંદર આપણે એની અંદર એને ખાલી કરવું જોઈએ અને ખાલી કર્યા બાદ એ ગંગાજીની ષોડશોપચાર પૂજન કરવું જોઈએ અને ગંગા મૈયાને પ્રાર્થના કરવી જોઈએ કે હે ગંગા મૈયા, હે પતિત પાવની માં ભગીરથી ગંગા, આપનું જલ જે પવિત્ર જલ છે ને આ જલથી સગર રાજાના સમસ્ત પિતૃનો ઉદ્ધાર થયો છે. અને આ જલની તાકાત એવી છે કે કોઈ પણ પૂજન સામગ્રી ઉપર જ્યારે છંટકાર કરવામાં આવે છે તો પૂજન સામગ્રી પણ પવિત્ર બની જાય છે. આ ગંગાજળ જ્યાં પણ પડે છે તે જગ્યા, તે ભૂમિ, તે સ્થાન, તે મકાન એ બધું જ પવિત્ર બને છે. ઘણી વખત નવું મકાન બનાવીએ ને ત્યારે આપણે ગંગાજળ થોડું નાખીએ છીએ. કેમ? એનું કારણ એ છે કે ગંગા મૈયામાં, ગંગા જલમાં એક એવી તાકાત છે કે એ પધરાવવાથી એવું કહેવાય છે કે જગ્યામાં સકારાત્મક ઉર્જાઓ પ્રાપ્ત થાય છે.
તો ગંગાજલનો ઉપયોગ તમે ગમે તે જગ્યા ઉપર આપણા ઘરમાં કરી શકાય, પરંતુ પહેલી વખત જ્યારે એ ગંગાજલને લાવો છો ત્યારે આપણા ઘરમાં એની પૂજન કરવું અને પૂજનની અંદર બે દાણા તમારે પાત્રમાં એ જલ કાઢી અને ભગવાનની સામે બેસી દીવો કરી ગણેશજીને વંદન કરી બે દાણા અક્ષત લઈ ચોખા લઈ અને રીમ ગંગાયે નમઃ, રીમ ગંગાયે નમઃ બોલીને એની અંદર બે દાણા ચાવલ એટલે કે અક્ષત પધરાવવાના હોય છે. ત્યાર પછી એ જલની અંદર જ તમારે ચાર ખોબા ભરીને જ એ જલની અંદર જ તમારે જલ અર્પણ કરવાનું છે. અને આ રીતે ગંગાજીની પૂજન કરવાથી જલ અર્પણ કરવાનું, ત્યાર પછી થોડુંક કંકુ લેવાનું, એની અંદર છંટકાર કરવાનો, બે દાણા ચાવલ ભરવાનું, આ રીતે મૂકવાના અને આખી રાત ભગવાનની સમક્ષ રાખવાનું. બીજા દિવસે તે ગંગાજલને બોટલમાં ભરી અને તમે ઘરની અંદર છંટકાર કરી શકો. અને વિશેષ તમારે સારી રીતે કરવી હોય તો વિદ્વાન ભૂદેવની સહાય લઈ અને શ્રેષ્ઠ રીતે ગંગા પૂજન કરીને તમે એ જલનો ઉપયોગ કરી શકો. મિત્રો, શાસ્ત્રમાં લખ્યું છે પણ દરેક વસ્તુ પ્રમાણે એના નીતિ નિયમ પણ આપણને ખબર હોવા જોઈએ. તો આજે મેં તમને જાણકારી આપી ગંગા પૂજનની અને ગંગાજલ ક્યાંથી લાવવું, ક્યાંથી ન લાવવું. તો આ બધી જ જાણકારીઓ માટે સદૈવ આ Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળતા રહેજો, કેમ કે આ કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ છે અને આની અંદર જે જાણકારી આપીશું એ શ્રેષ્ઠ આપીશું, સારી આપીશું અને સચોટ આપીશું. તો દર્શક મિત્રો, મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.